પારડી તાલુકાના ઓરવાડ ઓવરબ્રિજ પર ટ્રક પાછળ બાઇક ઘૂસી જતા યુવાનનું કરુણ મોત. હાઈવે પર ભયજનક રીતે ઊભેલી ટ્રકે વધુ એકનો ભોગ લીધો, ડ્રાઈવર વિરુદ્ધ ગુનો દાખલ થયો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઓરવાડ ઓવરબ્રિજ પાસે ગઈકાલે મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં પારડીના ડુંગરી ગામના ઓગણત્રીસ વર્ષીય યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હાઈવે પર કોઈ પણ જાતની આડાશ કે સિગ્નલ વગર ઊભેલી ટ્રક પાછળ બાઇક ભટકાતા આ દુર્ઘટના સર્જાઈ હતી. મળતી માહિતી મુજબ, પારડીના ડુંગરી મોરા ફળિયામાં રહેતા ભાવિકભાઈ કમલેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગત રાત્રિએ અગિયાર પિસ્તાલીસ વાગ્યાના સુમારે પોતાની Splendor motorcycle number G J fifteen B L four one eight three લઈને વાપીથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ઓરવાડ ઓવરબ્રિજ પર અશોક લેલન કંપનીની એક truck number D D zero three T nine eight five two બંધ હાલતમાં ઊભી હતી. ટ્રક ચાલક રાજેશ કુમાર ભગુમન પ્રસાદ પટેલે હાઈવે જેવા વ્યસ્ત રોડ ઉપર ટ્રક ઊભી રાખતી વખતે પાછળના ભાગે કોઈ સેફ્ટી બેરિકેડ, આડાશ કે ઇન્ડિકેટર ચાલુ રાખ્યા નહોતા. અંધારામાં ઊભેલી આ ટ્રક ન દેખાતા ભાવિકભાઈની બાઇક પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં ભાવિકભાઈને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક પારડી સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ટૂંકી સારવાર બાદ રાત્રે બે ને દસ કલાકે તેમનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતકના ભાઈ શુભમ પટેલે આ મામલે પારડી પોલીસ મથકે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ટ્રક ચાલક રાજેશ કુમાર રહે મધ્યપ્રદેશની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.